ઓમ શ્રી ગણેશાય નમઃ. લંબોદર નમસ્તુભ્યં સતતં મોદકપ્રિય, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વંદે દેવ ઉમાપતિં સુરગુરું, વંદે જગત્કારણં, વંદે પન્નગભૂષણં મૃગધરં, વંદે પશૂનાં પતિં, વંદે સૂર્યશશાંકવહનિનયनं, વંદે મુકુંદપ્રિયં, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવં શંકરં, વંદે શિવં શંકરમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે, વસદવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, હરહરમહાદેવ, ઓમ નમઃ શિવાય. ચાલો આપણે જ્ઞાન ગંગાની અંદર સ્નાન કરવા માટે જઈએ, કારણ કે જ્ઞાનથી શરીર અને મન આપણું પવિત્ર થાય છે. સત્સંગનો બહુ મહિમા છે. એક જગ્યાએ સત્સંગ થતો હતો, ત્યાં સામે રેતીની અંદર ત્રણ સ્ત્રીઓ આવી અને આળૂટવા લાગી છે. સત્સંગમાં બેઠેલા ઋષિ મુનિઓની નજર ગઈ ત્યાં આગળ. સ્ત્રીઓને કહેવા લાગ્યા કે આપ શું કરી રહ્યા છો, કોણ છો તમે, આ શું કરી રહ્યા છો? ત્રણેય સ્ત્રીઓ કહેવા લાગ્યું છે, મહારાજ, ગંગા, યમુના અને સરસ્વતી અમે ત્રણેય નદીઓ છીએ. જગત આખું અમારી અંદર પાપ ધોવા માટે આવે છે. એ લોકોના પાપ દૂર કરવાની અને એમને પવિત્ર કરવાની જે તાકાત, જે શક્તિ છે ને, એનર્જી, એ અમને સત્સંગમાંથી પ્રાપ્ત થાય છે. એટલે જ્યાં જ્યાં જ્ઞાન ગંગા વહે છે ને, જ્યાં જ્યાં સત્સંગ થતો હોય છે, ત્યાં આગળ અમે ત્યાં આગળ જઈ અને એ શક્તિને પ્રાપ્ત કરીએ છીએ, જગતને પાવન કરવાની. એટલા માટે આ જગ્યા પવિત્ર છે અને સત્સંગ જ્ઞાન ગંગા વહી રહી છે, અમને એ શક્તિ પ્રાપ્ત થઈ રહી છે, એટલે અમે આ પ્રમાણે આળૂટી રહ્યું છે. વાલા શ્રોતાજનો, સત્સંગનો બહુ મહિમા છે. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને કહેવા લાગ્યા, મહારાજ, આપ જે અમને ભગવાનની કથા સંભળાવી રહ્યા છો ભોળાનાથની, આ પવિત્ર દિવસોની અંદર બહુ આનંદ આવી રહ્યો છે. અમને એમ લાગે છે કે જાણે અમે દરરોજ ગંગામાં ડૂબકી મારીએ છીએ. મહારાજ, હવે આગળ શિવજીના જે સુંદર મજાના ચરિત્રો હોય, કથા હોય, તે અમને સંભળાવો. સૂતજી કહેવા લાગ્યા, મહામુનિઓ સાંભળો. એક વખત ઉમાના દર્શન કરવા માટે બ્રહ્મા અને નારદજી દક્ષને ઘરે આવ્યા છે. બ્રહ્મા અને નારદજીને આવેલા જોયા એટલે દેવીએ સતી આવી બંનેને પ્રણામ કર્યા છે. આવો પધારો. બ્રહ્મા અને નારદજી કહેવા લાગ્યા કે અમે એટલા માટે આવ્યા છીએ કે હે સતી, જેઓ કેવળ તને જ શંખી રહ્યા છે અને તારા મનમાં પણ એકમાત્ર જેમની કામના છે તે જગતપતિ મહાદેવને તું પતિ રૂપે પ્રાપ્ત કર, કારણ કે તારા સિવાય તેઓ કોઈ પણ સ્ત્રીને પત્ની તરીકે સ્વીકાર કરવાના નથી. એટલા માટે અમે તને સમજાવવા આવ્યા છીએ. તું એવો પ્રયત્ન કર કે જેથી કરી શિવજી તને પત્ની તરીકે સ્વીકાર કરે. એવામાં વીરણી સતીના માતાજી આવ્યા છે. વીરણી કહેવા લાગ્યા છે, મારી સુકુમાળા દીકરીને કે જેણે હજુ કોઈ સુખ વૈભવના સુખ ભોગવ્યા નથી, એને ક્યારે એને સારા સારા ભોગ એને કે ભોજન કર્યા નથી, કોઈ વસ્ત્ર સારા સારા શણગાર ધારણ કર્યા નથી, આવી મારી દીકરીને તમે વનમાં તપ કરવા માટે જવાનું કહી રહ્યો છો. મને બહુ દુઃખ લાગે છે. મારી આ વાલી દીકરી મને પ્રાણ થકી પ્યારી છે. બેટા, તું વનમાં જઈશ નહીં હો. માએ તેને ના પાડી એટલે સતીનું નામ પડ્યું છે ઉમા. બેટા, તારે જો શિવજીને પતિ તરીકે મેળવવા જ હોય ને તો તું ઘરમાં રહીને પણ ભગવાનની ભક્તિ કરી શકે છે. કઈ વાંધો નહીં માતાજી, માં આપની આજ્ઞા હું શિરો ધારણ કરું છું. ઘરમાં રહી અને સતી પ્રત્યેક મહિને વિવિધ અર્ઘ્ય અર્પણ કરી અને સતી અનન્ય ભાવે મહાદેવજીના ધ્યાનમાં સ્થિર થઈ ગયા છે. સિદ્ધ અવસ્થા પામ્યા છે.
તેમની તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ બધા દેવો એકઠા થઈ કૈલાસ પર્વત ઉપર આવ્યા છે શિવજીને સમજાવવા માટે, કહેવા માટે. બધા દેવો શિવજીની સ્તુતિ વંદના કરવા લાગ્યા છે કૈલાસ પર્વત ઉપર આવીને. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. એ કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે, એ મને આનંદ થાય છે બોલતા રે, એ મારે હૈયે હરખ નવમાય, કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે, કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે. એ જેણે મુજને સૃષ્ટિમાં મોકલ્યો રે, વળી દીધો મનુષ્ય અવતાર, કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે, એ કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે. ગર્ભમાહી જેણે મને સંભાળ્યો, એ ભર્યું દૂધ માતાને સ્તન, ઓ કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે. એ મને બુદ્ધિને બળ બહુ આપ્યા રે, એ કીધો સૃષ્ટિમાં મને શ્રેષ્ઠ, કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે, એ કેમ ભૂલાય નામ ભોળાનાથનું રે. ઉમાપતિ મહાદેવ કી જય. જગદંબા ઘરે રહી અને શિવજીની આરાધના કરવા લાગ્યા છે. આ બાજુ સતીની તપશ્ચર્યાથી ભક્તિ જોઈ અને શિવજીની પાસે બધા દેવો આવ્યા છે અને શિવજીને પ્રાર્થના કરી છે કે પ્રભુ, હમણાં સતી તમારી ભક્તિ કરી રહ્યા છે તમને પતિ તરીકે મેળવવા માટે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આપ એમના પતિ બનો માટે હમણાં સતી તપશ્ચર્યા કરી રહ્યા છે, તમે જાઓ અને એમને વરદાન આપો. હે કરુણાના સાગર, આપને સૃષ્ટિના પાલન અને સંહાર રૂપી કાર્યો કરવા જુદા જુદા રૂપ ધારણ કર્યા છે. આપના આદેશથી હું અને બ્રહ્મા, ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ, આપના આદેશથી હું બ્રહ્મા વિષ્ણુ સર્વ કાર્યો કરી રહ્યા છે. સંપત્તિ પણ થયા છીએ. વિષ્ણુને હું પત્નીઓ વાળા બન્યા છીએ અને જગતનું સર્જન અને પાલનનું કાર્ય કરી રહ્યા છીએ. જગતના કલ્યાણ અને હિત માટે તેમજ દેવોના સુખ શાંતિ માટે આપ યોગ્ય પત્નીને ધારણ કરો, સ્વીકાર કરો, એની સાથે લગ્ન કરો. અમારી બધાની આવી ઈચ્છા છે. શિવજી કહેવા લાગ્યા, હે બ્રહ્મા ને હે વિષ્ણુ, હું હંમેશ તપમાં રહેવા વાળો વિરક્ત છું, યોગી છું. મારે લગ્ન કરવાનું શું કામ છે? હું તો કામ રહિત છું, નિર્વિકાર છું. મારે વળી સ્ત્રીનું પ્રયોજન શું છે? મને લગ્નમાં જરાય રુચિ નથી હોવું. છતાં મેં દેવોને પહેલાં કહેલું તેમ હું તમારી ભક્તિને વશ થઈ ગયો છું. આજે જાઓ, તમારું જે મનનું કાર્ય છે ને હું પરિપૂર્ણ કરીશ. હું સ્ત્રીનો સ્વીકાર કરીશ. જે સ્ત્રી યોગીની બની મારું તેજ સહન કરી શકે એવી મને કોઈ સ્ત્રી બતાવો, હું તેને અવશ્ય વરીશ. પરંતુ તે સ્ત્રીને જેને મારા તરફ અથવા મારા વચન પ્રત્યે અવિશ્વાસ જાગશે ત્યારે હું તરત જ એનો ત્યાગ કરી દઈશ. બ્રહ્માજી કહેવા લાગ્યા, મહારાજ, આપ જેવી નારીની ઈચ્છા કરો છો તેવી જ નારી વિશે હું તમને કહું છું. જે દેવી પહેલાં સરસ્વતી અને લક્ષ્મી એવા બે પાવન રૂપે પ્રગટેલા, તે દેવી હમણાં કઈ ઉમા સ્વરૂપે પ્રગટ થયા છે. દક્ષના પુત્રી સતી બન્યા છે. સતી આપને પ્રાપ્ત કરવા માટે કઠિન તપશ્ચર્યા કરી રહ્યા છે. આપ તેનો જેને સ્વીકાર કરો.
અમારી વિનંતીને ધ્યાનમાં લો મહારાજ. આ શુભ પ્રસંગથી ત્રણેય લોક ચિંતા મુક્ત બની જશે, આનંદ આનંદ ચારે બાજુ વર્તાઈ જશે. શિવજીએ તેમની વાતને સમર્થન આપ્યું એટલે સર્વદેવો પોતપોતાના સ્થાનકે ચાલ્યા ગયા છે. ઉમાપતિ મહાદેવ કી જય. સતી આસુ સુદ આઠમે નંદાવ્રત પૂર્ણ કર્યું. નવમને દિવસે સદાશિવે સર્વાંગ સુંદર અને તેજસ્વી સ્વરૂપે સતીને દર્શન આપ્યા છે. સતી, તમારી ભક્તિથી આજે હું પ્રસન્ન થયો છું, વરદાન માગો. સતીએ લજ્જાયુક્ત ભાવનામય બની અને બહુ જ ધીરે અવાજથી તેમને કહેવા માંડ્યું છે કે પ્રભુ, મારી ઈચ્છા તો આપ જાણો છો, આપ અંતર્યામી છો. શિવજી મલકાઈ ગયા છે. તેમણે કહ્યું, આપ ભલે મારા પત્ની થાઓ, જાઓ, તમારું જે વરદાન છે ને મારી પાસે, તમે ભલે કંઈ બોલ્યા નથી, પણ હું જાણી ગયો છું, તમને કહું છું કે તમે મારા પત્ની થાઓ. સતી આનંદિત થઈ ગયા છે. તેમણે શિવજીને કહ્યું, હે દેવીશ્વર, આપ મારા પિતાશ્રીને મળો, મારો વિધિપૂર્વક સ્વીકાર કરો લગ્ન વિધિથી. શિવજી કહેવા લાગ્યા, તથાસ્તુ, જાઓ, એ પ્રમાણે થશે. કૈલાસ પર્વત તરફ મહાદેવજી રવાના થયા છે. શિવજીએ વરદાનની વાત બ્રહ્માજીને કહી અને કહ્યું કે તમે મારા તરફથી દક્ષજીને સમજાવો, તેમની કન્યાનો વિવાહ મારી સાથે થાય તેવી યોગ્ય તમે જઈ અને વ્યવસ્થા કરો. બ્રહ્માજી અને સરસ્વતી તરત જ દક્ષને ઘરે પધાર્યા છે. સતી પણ વરદાન પ્રાપ્ત કરી તપથી નિવૃત્તિ મેળવી પિતાના ઘરે આવ્યા છે. તેમણે સખી દ્વારા માતા પિતાને સર્વ વિગત જણાવી દીધી. બ્રહ્માજીએ કહ્યું, હે દક્ષ, તારી દીકરી બહુ જ પવિત્ર છે, બહુ તું બહુ ભાગ્યશાળી છે. આજે તારી દીકરી શિવજીને પ્રસન્ન કરીને આવી છે. તારી કન્યા સતીને મેળવવા શિવજીએ મને તમારી પાસે મોકલ્યા છે. તો હવે તમારી દીકરીના વિવાહ રુદ્રની સાથે થાય એવી તમે તૈયારી કરો. પહેલાં તો દક્ષ માન્યું નહીં. દક્ષ કહેવા લાગ્યો, મારી દીકરીને? અરે જે આખા શરીરે ભસ્મ ચોળે છે, જેનો શણગાર છે સાપ, વીંછી, આવું બધું, હે આવા રુદ્રની મારી દીકરી કેમ આપું?
જેને કોઈ ઘર બહાર નથી, અમંગલ જેનું સ્વરૂપ છે. ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે બ્રહ્મા, અરે હે દક્ષ, સાંભળ, તું જેને અમંગલ કહે છે ને એ જગતનું મંગલ કરવાવાળા દેવ છે. તું એમ કહે છે ને કે એમની પાસે કાંઈ નથી, પણ તેને ક્યાં ખબર છે? એની પાસે તો એવો અખૂટ ખજાનો છે કે જેની કોઈને ખબર નથી. તું ભાગ્યશાળી છે, તું તારી દીકરીના લગ્ન શિવજીની સાથે, રુદ્રની સાથે કર, તારું કલ્યાણ થશે, તારા પિતૃઓનો ઉદ્ધાર થઈ જશે, જગતમાં તારી નામના થઈ જશે. બ્રહ્માજીની દરખાસ્તથી દક્ષને આનંદ થયો, તેણે સંમતિ આપી. તેઓ જ કૈલાસ પર જઈ શિવજીને સમજી તમે શિવજીને જઈને જણાવો. બ્રહ્માજી શિવજી પાસે આવ્યા છે, કહેવા લાગ્યા કે દક્ષએ તો પોતાની દીકરીના લગ્ન કરવાની બધી તૈયારીઓ કરવા માંડી છે. હે ભોળાનાથ, હવે તમે તમારી તૈયારીમાં રહેજો. બ્રહ્માજી સઘળા દેવો તથા પ્રજાપતિઓને ત્યાં આગળ તેડાવ્યા છે. લક્ષ્મી દેવી સાથે પ્રભુ વિષ્ણુ, મરીચી તેમજ અનેક મુનિઓ, શિવગણો, બ્રહ્મા તથા તેમના માનસપુત્રો બધા ચૈત્ર સુદ તેરસને દિવસે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં વાજતે ગાજતે સતીના પાણી ગ્રહણ કરવા માટે નીકળ્યા છે. નંદિકેશ્વર ઉપર આરૂઢ થઈ મહાદેવજી દેવતાઓની સાથે દક્ષના નિવાસસ્થાને આવ્યા છે. દક્ષે શિવજીને શ્રેષ્ઠ આસન ઉપર બિરાજમાન કરી તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું છે, તેમજ અન્ય દેવતાઓનું પણ યથાયોગ્ય સ્વાગત કર્યું છે. તેઓએ તેઓને ઉત્તમ આસન ઉપર બેસાડ્યા છે. લગ્નની સઘળી વિધિ બ્રહ્માજી આરંભ કર્યું છે. બ્રહ્માજીએ, શિવજીએ સતીનું પાણી ગ્રહણ કર્યું છે. સર્વદેવોએ અને ગણોએ મહાદેવજીનું જે જયકાર કરવા માંડ્યું છે. નૃત્ય ગીત થવા લાગ્યા છે. મોટો ઉત્સવ થયો છે. બધા આનંદ આનંદ પામ્યા છે. આજે દક્ષ પોતાની દીકરીનું કન્યાદાન કરી કૃતાર્થ થયો છે. મંગલમ ભગવાન શંભુ, મંગલમ વૃષભધ્વજ, મંગલમ સતીનાથો, મંગલાય તનોહર. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા ચર્મણ્વતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણજલે સમુદ્રસહિતા કુર્યા સદા મંગલમ. શુભમંગલ સાવધાન, કન્યાદાન દાતા સાવધાન, વરકન્યા સાવધાન. આવી રીતે મંગલ ઘોષ થવા લાગ્યા. સુંદર રીતે દક્ષએ પોતાની દીકરીનું કન્યાદાન કર્યું છે. દક્ષે જાનને ઉત્તમ પ્રકારની પહેરામણી આપી છે. બ્રાહ્મણોને બહુ દાન આપ્યું છે. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, મારી કાલી ઘેલી ભાષામાં પ્રભુએ મારા હૃદયમાં જે મને પ્રેરણા કરી એ પ્રમાણે મેં શિવજીની કથા સંભળાવવા માટેનો, સાંભળવા માટેનો પ્રયત્ન કર્યો છે. કંઈ ક્ષતિ હોય તો ભોળાનાથને પ્રાર્થના કરું છું કે પ્રભુ મને માફ કરે અને આપણા બધાયનું ભગવાન કલ્યાણ કરે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, કાલે વેલા આવજો. કથા સાંભળવાની ઈચ્છાવાળાને સાથે લેતા આવજો. ઉમાપતિ મહાદેવ કી જય.